જય માતાજી મિત્રો, આપણે જવું છે તરણેતરના મેળામાં. મિત્રો આજે તારીખ છે છવ્વીસ, એટલે કે આજથી મિત્રો મેળાની શરૂઆત થાય છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયાથી છ કિલોમીટર દૂર છે તરણેતર મેળો, એટલે આપણે ત્યાં જઈશું. તો ચાલો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ વોચ કરી દેજો. તમે જોઈ શકો છો કે આપણે તરણેતરના મેળામાં પહોંચી ગયા છીએ. સવારનો ટાઈમ છે, વાગ્યા છે મિત્રો આઠ. એટલે જો તમને પબ્લિકની ભીડ અત્યારે નહીં દેખાય, કેમ કે હવે જેમ જેમ ટાઈમ થશે તેમ તેમ પબ્લિક આવતી જશે. તો મિત્રો સામે છે તે મહાદેવજીનું મંદિર છે, તે ત્રિનેત્ર મહાદેવનું મંદિર છે. તો આપણે ત્યાં જઈશું અને મહાદેવજીના દર્શન કરીશું. તો કોમેન્ટમાં મિત્રો હર હર મહાદેવ લખી વિડીયોને શેર કરી એક લાઇક કરી દેશો. ચાલો આપણે હવે નીચે જઈએ અને ત્યાંથી તમને વ્યૂ દેખાડું. તમે જોઈ શકો છો અહીંયા કુંડમાં ઘણા માણસો મિત્રો સ્નાન કરી રહ્યા છે. તો મિત્રો મારો વિડીયો આપ ક્યાંથી જુઓ છો તે પણ મિત્રો કોમેન્ટમાં જણાવશો, અને તમે તરના તરણેતરના મેળામાં આવવાના હોય તો મિત્રો કોમેન્ટ કરીને તે પણ જણાવશો, અને કોણ કોણ આવ્યા છે તે પણ મિત્રો જણાવશો. તો મિત્રો સામે છે તે તે ત્રિનેત્ર મહાદેવનું મંદિર. તો તરત આપણે જઈશું મિત્રો બહાર અને તમને એક બહારનો વ્યૂ બતાવી દઉં. આજે મિત્રો મેળાનો પહેલો દિવસ છે એટલે ભીડ ઓછી દેખાશે, પણ તમે જોઈ શકો છો ધીમે ધીમે હવે આપણને ભીડ થતી રહ્યું તેવું લાગી રહ્યું છે. આ છે મિત્રો મેળાનો વ્યૂ. મિત્રો એક કોમેન્ટ અવશ્ય કરી દેજો કે આપ મારો વિડીયો ક્યાંથી જુઓ છો. અને આ છે મિત્રો અહીંયા મિત્રો મેળો રોડ ઉપર જ ભરાય છે. મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી એક લાઇક કરી દેજો, અને આપણો ફેસબુક પણ છે Chhatrubha zala, તેને પણ મિત્રો ફોલો કરી લેજો, કેમ કે આપણે વિડીયો તેમાં પણ અપલોડ કરીએ છીએ. આ છે મિત્રો હનુમાન દાદાનું મંદિર. તો કોમેન્ટમાં મિત્રો જય દાદા લખી નાખશો. તો મિત્રો વિડીયો આપણે અહીંયા સંપૂર્ણ થશે, સમાપ્ત કરીશું. જય માતાજી.